વિવિધ ક્ષેત્રના કલા સાધકો સાથે રાજભવનમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. રાજભવન ખાતે સંસ્કાર ભારતી દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદને સંબોધતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે કલાકારો અનેક સમસ્યાઓ વચ્ચે પણ કલાનું સર્જન કરે છે. કલાકારો સાચા અર્થમાં સમાજનું દર્પણ છે. સમાજ નિર્માણમાં કલાકારોની ભૂમિકા મહત્વની છે. કલાકારો આપણી સંસ્કૃતિ, ગૌરવશાળી ઇતિહાસ અને પરંપરાના જતન અને સંવર્ધનની જવાબદારી નિભાવે છે. આધુનિક સમયમાં મનની અશાંતિ વધતી જાય છે ત્યારે કલા અને કલાકારો જ લોકોને તણાવથી બચાવી શકે છે. આ અવસરે સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંતના અધ્યક્ષ અભયસિંહભાઈ રાઠોડે સ્વાગત પ્રવચનમાં જણાવ્યું હતું કે આજે સમગ્ર રાજ્યના કલા સાધકોની કલાનું સન્માન થયું છે. સંસ્કાર ભારતી ભારતીય સંસ્કૃતિના પુનરુત્થાન માટે સતત કાર્યરત છે. તેમણે સંસ્કૃતિની સાથે પ્રકૃતિનું જતન કરવા સૌને અપીલ કરી હતી. આ પરિસંવાદમાં ઉપસ્થિત સૌ કલા સાધકોનું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.